હમણાં આ સુરતમાં એવી ઘટના બની કે એક વીસ વર્ષની દીકરીને મોબાઈલનો એટલી બધી લત લાગી ગઈ કે એને જે મોબાઈલ છે, અંદર ગૂગલ છે, એ ગૂગલ એને વ્યક્તિ સ્વરૂપમાં લાગવા માંડ્યું. એ વ્યક્તિ જ છે, એની હારે વાતું ચીતું કરે. ગૂગલ મને જમવાની ના પાડે છે, ગૂગલ મને સામે દેખાય છે, ગૂગલ મને મરવાનું કે છે. આવી રીતના એ દીકરીને ગૂગલ સામે દેખાય, એટલી બધી મોબાઈલની લત લાગી ગઈ. ડોક્ટરોએ એને એ દીકરીને મોબાઈલ મુકવા એના માતા પિતાને ચેતવણી પણ આપી અને એના માતા પિતાએ એક મહિનાથી એના મોબાઈલ પણ હાથમાં અડવા ન દીધો. પરંતુ એ મોબાઈલની લત એની ઉપર એટલી બધી હાવી થઈ ગઈ કે જેના કારણે એને જીવ ગુમાવ્યો સાહેબ, આત્મહત્યા કરી લીધી. આજના ફાસ્ટ ફોરવર્ડ જમાનામાં ગૂગલ ઉપર આપણે બધું અ, છોડીને ચાલ્યા જઈએ છીએ, બરાબર? પરંતુ એની અતિશયોક્તિ પણ માણસને આ હદે લઈ જાય છે કે જેને આત્મહત્યા કરવા ઉપર મજબૂર કરી દે છે. વિચાર તો કરો સાહેબ, પછી એના માતા પિતા આ લત છે એ એને મુકાવી પણ નથી શકતા અને જો મુકાવી દે પછી આવી રીતના આત્મહત્યાનું પગલું ભરે છે બાળક. એટલે અત્યારથી હરેક માતા પિતાને આ લાલ બત્તી સમાન કિસ્સો જે મગજમાં રાખવો જોઈએ અને પોતાના બાળકને જેમ તમે મોબાઈલ હાથમાં ઉપયોગ કરવા આપો છો એનો એક સમય એના મગજમાં ફિટ કરી દેવો જોઈએ. દિવસ રાત એમાં ન રહેવું જોઈએ. આપણા માતા પિતાને સમજાવવાની એના બાળકને ફરજ બને છે. બને એટલો આ વિડીયોને શેર કરો અને આ એક કિસ્સાથી આમાંથી ઘણા બધાને સમજવા મળશે સાહેબ કે મોબાઈલની વધારે પડતી ઉપયોગ અને વધારે પડતી લત એ માણસનો જીવ પણ ગુમાવી શકે છે. આ વિડીયોને બને એટલો શેર કરો મિત્રો.